ગીર સોમનાથ પંથકની વાત કરીએ તો તાલાલામાં ધોધમાર વરસાદ. તાલાલાના આંબરાશ ગામે ખેતરોમાં ભરાયા પાણી, નદીના વહેણ નીકળતા હોય એવા દ્રશ્યો આવ્યા છે સામે. વધુ પાણી ભરાવાથી ખેડૂતોના પાકને નુકસાન થવાની પણ ભીતિ. જ્યારે સામાન્ય વરસાદ થતો હોય, નિયમિત વરસાદ થતો હોય ત્યારે ખેડૂતોને ફાયદો હોય છે, પરંતુ ભારે વરસાદ થાય, પાક ધોવાઈ જાય એવો વરસાદ થાય તો ખેડૂતો ચિંતામાં મુકાઈ મુકાઈ જતા હોય છે, કેમ કે વાવણીની તેમની મહેનત છે એ પછી નિષ્ફળ જતી હોય છે અને ખેડૂતો મૂંઝવણમાં મુકાઈ જતા હોય છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યો, ગીર સોમનાથ તાલાલા પંથકમાં ધોધમાર વરસાદ. તાલાલાના આંબરાશ ગામે ભરાયા છે ખેતરોમાં પાણી, નદીના વહેણ નીકળતા હોય એવા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અને વધારે વરસાદ જો ચાલુ રહેશે તો નિશ્ચિતપણે ખેડૂતોને ઘણું નુકસાન પણ થશે.